ક્રિસ સપ્ટેમ્બર અનંત ચતુર્દશીના દિવસે ચૂપચાપ આ એક ગુપ્ત વસ્તુ ખાઈ લીજો, પર ફાડીને થશે ધનની વર્ષા. મિત્રો, આ દિવસે ઉપવાસ કરો કે ના કરો, પરંતુ આ એક ગુપ્ત વસ્તુ કોઈને કહ્યા વગર ચૂપચાપ જરૂર ખાઈ લેવી. આ વસ્તુને ખાવાથી તમારા જીવનમાં ચાલી રહેલી તમામ મુશ્કેલીઓથી તમને છુટકારો મળી જશે અને તમારા ઘરમાં માતા લક્ષ્મી અને ભગવાન ગણેશજીની કૃપાથી એટલું ધન અને વૈભવ આવશે કે તમે સંભાળી નહીં શકો. આવતી 7 પેઢીઓ પણ બેઠા બેઠા ખાશે. પિતૃદોષ, રાહુદોષ, કાળસર્પદોષ બધું થઈ દૂર જશે. ભક્તો, 6 સપ્ટેમ્બરના રોજ આવતી અનંત ચતુર્દશી અત્યંત વિશેષ અને ફળદાયી માનવામાં આવે છે, કારણ કે આ દિવસે ઉપવાસ અને પૂજા કરવાની સાથે સાથે આ એક ગુપ્ત વસ્તુ ખાઈ લેવાથી જૂના પાપો નષ્ટ થઈ જાય છે અને માનસિક શાંતિ મળે છે. ભક્તો, અનંત ચતુર્દશીનું મહત્વ તમને જણાવીએ તો અનંત ચતુર્દશીનો ઉપવાસ બહુ જ ખાસ માનવામાં આવે છે. જો કોઈ શ્રદ્ધાભાવ સાથે આ ઉપવાસ કરે અને વિડીયોમાં જણાવ્યા મુજબ માત્ર આ એક વસ્તુ ખાઈ લે તો તેની તમામ ઈચ્છાઓ પૂર્ણ થાય છે. આ ઉપવાસ સંકટ દૂર કરનાર, કુટુંબમાં સુખ સમૃદ્ધિ લાવનાર અને ભગવાન વિષ્ણુની કૃપા પ્રાપ્ત કરાવનાર છે. ખાસ કરીને જેમને સંતાન પ્રાપ્તિ, વૈવાહિક સુખ અને ધન સંપત્તિની ઈચ્છા હોય તેમના માટે આ ઉપવાસ ખૂબ લાભદાયી છે. આ દિવસે ઉપવાસ અને પૂજા કરવાથી વ્યક્તિના તમામ પાપોનો નાશ થાય છે અને તેને મોક્ષની પ્રાપ્તિ થાય છે. બરાબર એ જ રીતે અનંત ચતુર્દશીનો ઉપવાસ રાખવાની સાથે સાથે આ વસ્તુ ખાવાથી જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે અને તમારી તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે. સામાન્ય રીતે આ ઉપવાસ નિર્જલા રાખવામાં આવે છે, પરંતુ તેને ઉપવાસ રાખવે નવી એ જવાયા રાત્રે એક વિશેષ વસ્તુ ખાઈ લો તો તમારા ઘરમાં ધન સંપત્તિ એટલી વધી જશે કે તે ક્યારે સમાપ્ત નહીં થાય. આ ઉપાય અત્યંત સરળ અને ચમત્કારિક છે, તો તમારે ચોક્કસ આ ઉપાય કરવો જોઈએ, કારણ કે આવો દિવસે વર્ષમાં માત્ર એક વખત આવે છે. ભક્તો, પૂજ્ય ગુરુજી એ હમણાં જ પોતાની કથામાં જણાવ્યું હતું કે આવતી 6 સપ્ટેમ્બર અનંત ચતુર્દશીના દિવસે જે લોકોના ઘરમાં આ 3 વસ્તુઓ ખાવામાં આવશે ત્યાં આખું વર્ષ ધન દોલતની વર્ષા થતી રહે. હા મિત્રો, આ ભાદ્રપદ મહિનાની ચતુર્દશી પૂરા 198 વર્ષ પછી એક દુર્લભ સંયોગમાં આવવા જઈ રહી છે. આ ચતુર્દશી પિતૃપક્ષ પહેલા આવે છે, એટલે અનંત ચતુર્દશીનું મહત્વ હિન્દુ ધર્મના લોકો માટે વધારે ફરી જાય છે. અને પૂજ્ય ગુરુજીએ કહ્યું છે કે 6 સપ્ટેમ્બર અનંત ચતુર્દશીના દિવસે ભલે તમે પૂજા પાઠ, ધ્યાન કરો કે ના કરો, પરંતુ તો આ એક ગુપ્ત વસ્તુ જરૂર ખાઈ લેવી. ભગવાન વિષ્ણુ, માતા લક્ષ્મી અને ભગવાન ગણેશજીના આશીર્વાદથી તમારા ઘરમાં એટલા પૈસા આવશે કે તમે સંભાળી નહીં શકો.
સાથે મિત્રો, અમે તમને આ વિડીયોમાં એ પણ જણાવવાના છો કે ભલે કંઈ પણ થઈ જાય, પરંતુ 6 સપ્ટેમ્બર અનંત ચતુર્દશીના દિવસે આ પ્રકારનું ભોજન ઘરમાં ભૂલથી પણ બનાવવું જોઈએ નહીં અને ખાવું પણ નહીં જોઈએ, નહીંતર આખા કુટુંબ પર સંકટ આવી શકે છે. સાથે ભક્તો, આ વિડીયોમાં તમને જણાવીશું કે 6 સપ્ટેમ્બર અનંત ચતુર્દશી પર એવી કઈ વસ્તુ તમારે ખાવી જોઈએ જેથી તમને ભગવાન વિષ્ણુની કૃપા પ્રાપ્ત થાય. સાથે મિત્રો, આ વિડીયોમાં અમે તમને એ પણ જણાવવાના છીએ કે 6 સપ્ટેમ્બર અનંત ચતુર્દશી પર ભૂલથી પણ આ 5 કામ ક્યારે ના કરવા, નહીંતર કંગાલ થવામાં વાર નહીં લાગે. ભક્તો, અનંત ચતુર્દશીના દિવસે આ 5 કામ ક્યારે કરવા જોઈએ નહીં. જે પણ માતાઓ બહેનો અનંત ચતુર્દશીના દિવસે આ 5 કામ કરે છે તો તેમની જિંદગી બરબાદ થઈ જાય છે, તેમના ઘરમાં કંગાળી આવી જાય છે અને જે ઘરમાં પણ આ 5 કાર્ય થાય છે ત્યાંથી માતા લક્ષ્મી હંમેશા માટે ચાલ્યા જાય. ભક્તો, સાથે અમે તમને એ પણ જણાવવાના છીએ કે સામે ગુજાર કે લીએ બાત કરતી હૈ. 6 સપ્ટેમ્બર અનંત ચતુર્દશીના દિવસે તમે આ વસ્તુઓનું દાન કરો છો તો તમારા ઘરમાં ક્યારેય ધનની કમી નહીં રહે. એટલે તમે આ વિડીયોને અંત સુધી જરૂર જોજો. વિડીયોને અધૂરો છોડીને અથવા કાપી કાપીને ન જોઈતા. ઘણા લોકો એવા હોય છે જે વિડીયોને વચ્ચેથી કાપી કાપીને જુએ છે અને અધૂરો છોડીને જતા રહે છે અને પછી આવા વ્યક્તિ જીવનમાં ક્યારેય સફળતા મેળવી શકતા નથી. તેથી કૃપા કરીને તમારા ભલા માટે આ વિડીયોને અધવચ્ચે છોડીને ન જાઓ. ભક્તો, ભલે કંઈ પણ થઈ જાય, પરંતુ અનંત ચતુર્દશીના દિવસે એક નાની વસ્તુ જરૂર ખાઈ લેવી. વિશ્વાસ રાખજો, જો તમે આ વસ્તુ ખાઈ લીધી તો સફળતા મેળવી શકતા નથી, અસફળતા કે જોઈએ. એટલે તમારા ભલા માટે તમા ભલે કંઈ પણ થઈ જાય, પરંતુ અનંત ચતુર્દશીના દિવસે એક નાની વસ્તુ જરૂર ખાઈ લેના. વિશ્વાસ રાખજો, જો તમે આ વસ્તુ ખાઈ લીધી તો વિનને લાભને અપાવે. ચતુર્દશીને લઈને લોકોના મનમાં ઘણી મૂંઝવણ છે કે આ વ્રત 6 સપ્ટેમ્બરે રખાશે કે 7 સપ્ટેમ્બરે, પૂજા કેવી રીતે કરવી, શુભ મુહૂર્ત શું રહેશે, આ દિવસે શું ખાવું અને શું ના ખાવું. આ વિડીયોઝમાં અમે તમારા તમામ પ્રશ્નોના જવાબ આપીશું. બસ તમારે આ વિડીયો અંત સુધી જોવો પડશે. ઘણા લોકો એમ પણ પૂછીએ છે કે શું અનંત ચતુર્દશીના દિવસે ચોખા ખાઈ શકાય કે નહીં, શું પહેલી વાર આ વ્રત કરી શકાય? આ બધા પ્રશ્નોના જવાબ અમે આ વિડીયોઝમાં આપીશું અને સાથે એ પણ જણાવીશું કે એ કઈ વસ્તુ છે જે આ દિવસે જરૂર ખાવાની છે. જો તમે આ વસ્તુ ખાઈ લો છો તો તમને ધનિક બનવાથી વિધાતા પણ રોકી શકશે નહીં. સાથે ભક્તો, અનંત ચતુર્દશીના દિવસે ગાયને એક વસ્તુ જરૂર ખવડાવવી જોઈએ.
જો તમે અનંત ચતુર્દશીના દિવસે ગાયને આ એક વસ્તુ ખવડાવશો તો માતા લક્ષ્મીજીની કૃપાથી તમારા જીવનમાં ધન આવવાના બધા રસ્તા ખુલી જશે. ભક્તો, તેથી વિડિયો અંત સુધી જોતા રહેજો. ચાલો ભક્તો, હવે અમે તમને સૌપ્રથમ અનંત ચતુર્દશી વિશે થોડી માહિતી આપી દઈએ. ભાદ્રપદ મહિનાની શુક્લ પક્ષની ચતુર્દશીને અનંત ચતુર્દશી કહેવામાં આવે છે. ભારતમાં તેને અલગ અલગ સ્થળોએ અલગ અલગ નામે ઓળખવામાં આવે છે, જેમ કે ક્યાંક તેને અનંત ચતુર્દશી, ક્યાંક તેને ગણેશ વિસર્જન અને ક્યાંક તેને અનંત પદ્મનાભ વ્રત નામે પણ ઓળખવામાં આવે છે. ધર્મગ્રંથમાં કહેવામાં
વ્રત કરવાથી અનંત
એટલે કે અગણિત પુણ્ય મળે છે, જે ફળ ક્યારેય સમાપ્ત થતું નથી. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે આ વ્રત કરવાથી આયુષ્ય વધે છે, રોગોમાંથી મુક્તિ મળે છે અને આરોગ્ય સારું રહે છે. ભગવાન વિષ્ણુની કૃપાથી આ વ્રત જીવન મરણના ચક્રમાંથી મુક્તિ અપાવે છે. વ્રત કરનારને સ્વર્ગલોકની પ્રાપ્તિ થાય છે અને અંતે મોક્ષ પણ મળે છે. જેમની કુંડળીમાં કોઈ દોષ હોય અથવા જેમના જીવનમાં હંમેશા મુશ્કેલીઓ હોય, તેમના માટે આ વ્રત અત્યંત લાભકારી છે. આ કર્મદોષ, પિતૃદોષ અને અન્ય માનસિક કષ્ટોને શાંત કરવામાં મદદરૂપ છે. વિષ્ણુ પુરાણ અને સ્કંદ પુરાણમાં ઉલ્લેખ છે કે અનંત ચતુર્દશીનું વ્રત કરવાથી પાછલા જન્મોના પાપો પણ નષ્ટ થાય છે અને વ્યક્તિ મોક્ષ તરફ આગળ વધે છે. આ વ્રત ભગવાન વિષ્ણુની કૃપા પ્રાપ્ત કરવાનો એક શક્તિશાળી માર્ગ છે, જે જીવનને સુખમય અને સમસ્યાઓથી મુક્ત બનાવે છે. ભક્તો, ચાલો સૌપ્રથમ અમે તમને જણાવી દઈએ કે અનંત ચતુર્દશીની સાચી તારીખ અને સમય શું છે. પછી અમે તમને એક પછી એક કરીને તમામ માહિતી આપતા જઈશું અને એ પણ જણાવીશું કે એ કઈ વસ્તુ છે જે અનંત ચતુર્દશીને દિવસે જરૂર ખાવી જોઈએ. અને ભક્તો, સાથે અમે તમને એ પણ આવીનું છે જણાવીશું કે આ દિવસે એક વસ્તુ ભૂલથી પણ ખાવી જોઈએ નહીં. જો તમે આ વસ્તુ ભૂલથી પણ ખાઈ લો છો તો તમારા ઘરમાં અનિષ્ટ થઈ શકે છે. તેથી આવું અનર્થ કામ ભૂલથી પણ ન કરવું અને અનિષ્ટ થતા પહેલા વિડિયો પૂર્ણ જોઈ લેવો. આ અત્યંત ખાસ અને જ્ઞાનવર્ધક વિડિયો છે. તો ચાલો ભક્તો, જાણીએ અનંત ચતુર્દશીની સાચી તારીખ અને સમય વિશે. પરંતુ મિત્રો, તેના પહેલા તમને હાથ જોડીને વિનંતી છે કે જો તમે આ ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને વિડીયોને એક લાઇક જરૂર કરજો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી ગણેશ અને તમારા કુલદેવીનું નામ જરૂરથી લખજો. ભક્તો, ચાલો જાણી લઈએ કે 2025માં અનંત ચતુર્દશીની સાચી તારીખ અને સમય શું છે.
ભાદ્રપદ મહિનાની શુક્લ પક્ષની ચતુર્દશી તિથિને અનંત ચતુર્દશી તરીકે મનાવવામાં આવે છે. આ વર્ષે ભાદ્રપદ મહિનાની શુક્લ પક્ષની ચતુર્દશી 6 સપ્ટેમ્બરના રોજ સવારે 3:13 શરૂ થશે અને આ તિથિ બીજા દિવસે 7 સપ્ટેમ્બરના રોજ મધ્યરાત્રે 1:40 સમાપ્ત થશે. સનાતન ધર્મમાં ઉદયા તિથિને ખાસ માનવામાં આવે છે. આથી અનંત ચતુર્દશીનું વ્રત 6 સપ્ટેમ્બરના રોજ મનાવવામાં આવશે. હવે ભક્તો, પારણની વાત કરીએ તો અનંત ચતુર્દશીના વ્રતમાં આ
પારણનું વિશેષ મહત્વ હોય છે.
આથી અનંત ચતુર્દશીનું પારણ શુભ મુહૂર્તમાં જ કરવું જોઈએ. અનંત ચતુર્દશીનું પારણ બીજા દિવસે કરવામાં આવે છે. આવા સમયમાં અનંત ચતુર્દશીનું પારણ 7 સપ્ટેમ્બર એટલે કે બીજા દિવસે સૂર્યોદય પછી જ કરવું જોઈએ. પારણ પહેલા ભગવાન વિષ્ણુને પ્રસાદ અર્પિત કરવો અને પછી પંચામૃતનું સેવન કરીને વ્રતનું પારણ કરવું. વ્રતનું પારણ કર્યા પછી અન્ન અને ધનનું દાન જરૂર કરવું. તો ચાલો મિત્રો, હવે અમે અનંત ચતુર્દશીની સરળ પૂજા વિધિ, શુભ મુહૂર્ત વિશે જણાવી દઈએ. આ દિવસે યોગ્ય રીતે અને શ્રદ્ધા સાથે વ્રતને ઉજવવા માટે સૌ પ્રથમ તમારે સૂર્યોદય પહેલા બ્રહ્મ મુહૂર્તમાં જાગવાનું છે. પછી સ્નાન કરીને પૂજા સ્થળે જવાનું છે અને ભગવાન સૂર્યને એક લોટા જળ અર્પિત કરવાનું છે. ત્યારબાદ વ્રતનો સંકલ્પ લેવો. સંકલ્પ લેવા માટે પોતાના જમણા હાથમાં જળ લેવું. પછી 3 વાર ઓમ શ્રી વિષ્ણુ મંત્રનો જાપ કરો અને તમારું નામ, ગોત્ર, સ્થળ, મકાન નંબર અથવા ફ્લેટ નંબર અને વિસ્તારનું નામ જણાવો. ત્યારબાદ તમારી ઈચ્છાઓ ભગવાનના ચરણોમાં સમર્પિત કરો અને ભગવાનને પ્રણામ કરીને જળ અર્પિત કરો. હવે મિત્રો, પૂજા વિધિ વિશે જાણીએ. સૌપ્રથમ એક અખંડ ફળ, જેમ કે સફરજન, નાળિયેર. અનંત ચતુર્દશીની પારણ તિત્રી પગનતિમાં અંતમાં સ્મરણ કરો
અથવા જે કોઈ ફળ ઉપલબ્ધ હોય
તે કાપ્યા વગર લો અને તેને ગંગાજળથી શુદ્ધ કરો. ત્યારબાદ ભગવાન શ્રી વિષ્ણુની તસવીર અથવા મૂર્તિ મૂકો. જો તમારા પાસે મોલી પાન, સોપારી, લવિંગ, એલચી અથવા પાન હોય તો તેનાથી પણ સજાવી શકો છો. હવે ભગવાનને બોલાવવાની પ્રક્રિયા, જેને પ્રાણ પ્રતિષ્ઠા કહેવામાં આવે છે, તેના માટે ભગવાનની તસવીર સ્થાપિત કરો અને તે સ્થળનું શુદ્ધિકરણ કરો. ગંગાજળ મિશ્રિત જળથી તે સ્થળે છાંટો કરો અને એક ફૂલ મૂકો. પછી ભગવાનનું આચમન કરો, તિલક લગાવો, અક્ષત ચડાવો, ફૂલોની માળા પહેરાવો અને એક પુષ્પ અર્પિત કરો. ધૂપ કરીને ઘીનો દીવો પ્રગટાવો. ધ્યાન રાખો કે દીવો ઉઠાવવાનો નથી. દીવો જ્યાં મૂક્યો હોય ત્યાં ચોખા કે ફૂલોથી આસન બનાવી પછી દીવો મૂકો. હવે ભગવાનને નિવેદ્ય રૂપે જે પણ મીઠાઈ તમારી પાસે હોય તે અર્પિત કરો. જો મીઠાઈ ન હોય તો મિશ્રી પણ ચડાવી શકો છો, પરંતુ એક અખંડ ફળ ભગવાનને જરૂર અર્પિત કરો.
ત્યારબાદ ભગવાન સમક્ષ હાથ જોડીને 108 વાર ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ મંત્રનો જાપ કરો. તમારી મારી મનોકામના પૂર્તિ માટે એક પાનનું બીડું તૈયાર કરો. તેમાં 2 લવિંગ, 2 એલચી અને એક સોપારી મૂકો. આ બીડું ભગવાનને અર્પિત કરો અને 108 વાર નમો ભગવતે
વાસુદેવાયનો જાપ કરો.
પછી તમારી ઈચ્છા ભગવાન સમક્ષ વ્યક્ત કરો. જો તમે ધનની પ્રાપ્તિ માટે પૂજા કરી રહ્યા છો તો ભગવાન પાસેથી ધન પ્રાપ્તિનો આશીર્વાદ માંગો. હવે અનંત ચતુર્દશીની કથા સાંભળો અથવા તેનો પાઠ કરો અને પછી ભગવાનની આરતી કરો. અંતે ફળનો ભોગ અર્પિત કરો અને પ્રસાદને બધા ભક્તોમાં વહેંચો. આ દિવસે અન્નનું સેવન ન કરવું તે આ વ્રતનો સૌથી મોટો નિયમ છે. ચાલો ભક્તો, હવે જાણીએ કે અનંત ચતુર્દશીના દિવસે શું ન કરવું. પણ તેના પહેલા તમને એક વિનંતી છે કે કૃપા કરીને કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી લખીને અમારી ચેનલને સબસ્ક્રાઇબ અવશ્ય કરી દેજો. જુઓ મિત્રો, પ્રથમ વાત એ છે કે અનંત ચતુર્દશીના દિવસે વ્યક્તિએ કોઈ પણ પ્રકારના વિવાદ અને ઝઘડાથી બચવું જોઈએ. આ દિવસે કોઈ સાથે વાદ વિવાદ કરવો કે માનસિક અશાંતિ લાભવી વ્રતનું ઉલ્લંઘન બની શકે છે. વ્યક્તિએ આ દિવસે શાંત અને સંયમિત રહેવું જોઈએ અને કોઈ સાથે દ્વેષ ન રાખવો જોઈએ. સાથે જ આ દિવસે ખોટું બોલવાથી પણ બચવું જોઈએ, કારણ કે તે વ્રતના હેતુ વિરુદ્ધ છે. બીજી વાત, અનંત ચતુર્દશીના દિવસે ચોખાનું સેવન કરવું જોઈએ નહીં, કારણ કે ધાર્મિક માન્યતા અનુસાર ચોખાની ઉત્પત્તિ ભગવાન વિષ્ણુના રોમ એટલે કે
વાળમાંથી માનવામાં આવે છે.
સાથે જ આ દિવસે રીંગણનું સેવન પણ વર્જિત છે. ત્રીજી વાત, આ સિવાય આ દિવસે વાળ અને નખ કાપવાથી પણ બચવું જોઈએ. આવું કરવાથી વ્રતનો પ્રભાવ ઓછો થઈ શકે છે. ચોથી વાત, આ દિવસે જમીન પર જ સૂવું જોઈએ. આ વ્રત આત્મસંયમ અને ત્યાગનું પ્રતીક છે. આ સિવાય આ વ્રત શક્ય હોય તો મીઠા વગર જ રાખવું જોઈએ.
એમાં મીઠાનું સેવન ન કરવું જોઈએ.
અને જો મીઠા વગર વ્રત ન કરી શકો તો ફક્ત સેંધા નમકનો જ ઉપયોગ કરવો જોઈએ. સફેદ મીઠાનો ઉપયોગ ન કરવો. સફેદ મીઠાનું સેવન આ વ્રતમાં વર્જિત છે. પાંચમી વાત, આ દિવસનો મુખ્ય હેતુ ભગવાન વિષ્ણુની પૂજા અને ધ્યાન કરવાનો છે. તેથી આ દિવસે લૌકિક કાર્યોમાંથી મુક્ત રહીને સંપૂર્ણ રીતે ભક્તિમાં લીન રહેવું જોઈએ. અનંત ચતુર્દશીના દિવસે ભગવાન વિષ્ણુની પૂજા અને શ્રી હરિના મંત્રોનો જાપ કરવાથી પુણ્યની પ્રાપ્તિ થાય છે. જો તમે પૂજામાં બેદરકારી કરશો અથવા અન્ય કોઈ કાર્યમાં વ્યસ્ત રહેશો તો વ્રતનું પુણ્ય નહીં મળે. છઠ્ઠી વાત, અનંત ચતુર્દશીના દિવસે વ્રતધારીએ સવારે મોડે સુધી સૂવાનું ટાળવું જોઈએ. આ દિવસે સતર્ક અને ધ્યાનમગ્ન રહેવું જોઈએ. સાથે જ કોઈ પણ ઝાડ કે છોડની પાંદડીઓ અને ફૂલ ન તોડવા જોઈએ. ખાસ કરીને તુલસીના પાંદડા ભૂલથી પણ ન તોડવા. જો ભગવાન વિષ્ણુને તુલસી અર્પિત કરવા હોય તો એક દિવસ પહેલા જ પાંદડા તોડી રાખવા.
તો ચાલો ભક્તો, હવે અમે તમને જણાવીશું કે અનંત ચતુર્દશીના દિવસે કઈ વસ્તુઓનું સેવન ન કરવું જોઈએ, જેથી તમારું વ્રત પવિત્ર અને પૂર્ણ રીતે ફલિત થાય. ભક્તો, પ્રથમ વસ્તુ છે ખાટા પદાર્થો. અનંત ચતુર્દશીના
દિવસે ખાટા ખાદ્ય પદાર્થોનું સેવન કરવું
વર્જિત માનવામાં આવે છે, જેમ કે કેરી, આમલી, દહીં, ખાટા ફળ વગેરે. આ ખાટા પદાર્થો તામસિક ગુણોને વધારે છે, જે માનસિક સ્થિતિ પર નકારાત્મક અસર પાડી શકે છે. ધાર્મિક દૃષ્ટિએ પણ ખાટા પદાર્થોથી શરીરમાં નકારાત્મક ઉર્જાનો સંચય થાય છે, જે વ્રતના હેતુ વિરુદ્ધ છે. તેથી આ દિવસે આ ખાટા પદાર્થોથી બચવું જોઈએ. બીજું છે માંસાહારી ભોજન. અનંત ચતુર્દશીના દિવસે માંસાહારી ભોજનનું સેવન સંપૂર્ણ રીતે નિષેધ છે. માંસાહારી ભોજન માત્ર શારીરિક દૃષ્ટિએ હાનિકારક જ નથી, પરંતુ આધ્યાત્મિક રીતે પણ તમારા પાપોને વધારે છે. માંસાહારી ભોજનથી તામસિક ગુણોમાં વધારો થાય છે, જે તમારી માનસિક શાંતિ અને સંતુલનને અસર કરે છે. ભગવાન વિષ્ણુની પૂજા અને વ્રતમાં માત્ર શાકાહારી અને સાત્વિક ભોજન ખાવું જોઈએ, જે શુદ્ધતા અને ભક્તિનું પ્રતીક છે. તેથી આ દિવસે માંસાહાર, ઈંડા, માછલી કે કોઈ પણ પ્રકારના માંસનું સેવન ન કરવું અને આ વાતનું વિશેષ ધ્યાન રાખવું. ભક્તો, ત્રીજી વસ્તુ છે ખાંડ અને મીઠાઈનું સેવન. અનંત ચતુર્દશીના દિવસે અતિશય ખાંડ કે મીઠાઈનું સેવન પણ ન કરવું જોઈએ. ખાંડનું વધારે સેવન શરીરમાં રાજસ અને તામસિક ગુણોને વધારે છે, જે
વ્રતના હેતુના વિરુદ્ધ છે. મીઠાઈ અને ખાંડનું સેવન માનસિક સ્થિતિને અસર કરી શકે છે
અને મનને સંતુલિત રાખવામાં મુશ્કેલી પેદા કરી શકે છે. પરંતુ આ દિવસે હળવા મીઠા ફળ જેમ કે કેળું, સફરજન, નાળિયેર વગેરે ખાઈ શકાય છે, પણ વધુ ખાંડ કે મીઠાઈનું સેવન કરવાનું ટાળવું જોઈએ. આ તમામ વસ્તુઓનું ધ્યાન રાખીને
અનંત ચતુર્દશીના વ્રત પાલન કરવું જોઈએ.
ભક્તો, ચોથી વસ્તુ છે ડુંગળી અને લસણનું સેવન. અનંત ચતુર્દશીના દિવસે ડુંગળી અને લસણનું સેવન પણ ન કરવું જોઈએ. આ બંને પદાર્થ તામસિક ગુણોથી ભરપૂર હોય છે અને વ્યક્તિના માનસિક સંતુલનને અસર કરી શકે છે. શાસ્ત્રોમાં આને માંસાહારી ભોજન સાથે સરખાવવામાં આવે છે અને તેને વ્રત માટે વર્જિત માનવામાં આવ્યા છે. ડુંગળી અને લસણનું સેવન કરવાથી આહારમાં અસંતુલન આવે છે અને ભક્તિમાં વિઘ્ન ઊભું થઈ શકે છે. તેથી આ દિવસે આ બંનેનું સેવન ન કરવું એ જ યોગ્ય છે.
ભક્તો, પાંચમી વસ્તુ છે નશા સંબંધિત પદાર્થો.
અનંત ચતુર્દશીના દિવસે દારૂ, તમાકુ, ગુટખા, માદક પદાર્થ વગેરેનું સેવન સંપૂર્ણ રીતે નિષેધ છે. આ પદાર્થો શારીરિક અને માનસિક આરોગ્ય માટે હાનિકારક હોય છે અને વ્રતના પવિત્ર હેતુને પણ ભંગ કરી શકે છે. નશાવાળા પદાર્થોથી શરીર અને મનમાં અશુદ્ધિ આવે છે, જેના કારણે વ્રતની અસર સમાપ્ત થઈ શકે છે. તેથી આ દિવસે કોઈ પણ પ્રકારના નશાથી દૂર રહેવું જોઈએ, જેથી તમારી ભક્તિ શુદ્ધ અને નિષ્કલંક રહે.
તો ભક્તો, આ તમામ વસ્તુઓનું ધ્યાન રાખીને જ આ વ્રતનું પાલન કરો. ભક્તો, આગળની માહિતી આપતા પહેલા જો તમે અમારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને વિડીયોને એક લાઇક જરૂર કરજો અને કોમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી પણ જરૂરથી લખજો. ચાલો ભક્તો, હવે આપણે જાણી લઈએ કે અનંત ચતુર્દશીના વ્રતમાં શું ખાવું જોઈએ અને શું ન ખાવું જોઈએ. ભક્તો, અનંત ચતુર્દશીના દિવસે સફરજન જરૂર ખાવું જોઈએ. શાસ્ત્રોમાં જણાવવામાં આવ્યું છે કે ભગવાનના ભોગમાં સફરજન જરૂર અર્પિત કરવામાં આવે છે. જો તમારું વ્રત હોય તો તમારે સફરજન જરૂર ગુળ ખાવું જોઈએ. કેળું, પપૈયું, તરબૂચ અને મીઠી દ્રાક્ષ જરૂર ખાવી જોઈએ. આ ફળોથી વ્રતધારીને શક્તિ મળે છે. હા, વ્રતમાં શું ખાવું જોઈએ કે તમારું વ્રતમાં શું ખાવું જોઈએ? પરપરિયાન, સમુદ્રિતા અને આ કલામન પેર કરો સમસ્ય પ્રવાહ કરને સમાચાર નાદ પણ બનાવવા શાસ્ત્ર પ્રવાહ કરો સમસ્ય પ્રવાહ કરને સમસ્ય પ્રવાહ કરને. આ સ્થિતિમાં નિષ્કલંકતા બિના પાવા શુદ્ધ કરના પણ ન કીજો
ને વ્રત સંપૂર્ણ થાય છે. શાસ્ત્રોમાં જણાવાયું છે કે અનંત ચતુર્દશીના દિવસોમાં
સીતાફળ જરૂર ખાવું જોઈએ.
સીતાફળ ખાવાથી 10 એવી બીમારીઓ છે જે દૂર થઈ જાય છે. માનવામાં આવે છે કે અનંત ચતુર્દશીના દિવસોમાં સીતાફળનું ઘરમાં પ્રવેશવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. સીતાફળ ખાવાથી અનંત ચતુર્દશીનું વ્રત સફળ થઈ જાય છે, કારણ કે તેમાં માતા સીતાનો આશીર્વાદ સમાયેલો હોય છે. માન્યતા છે કે ભગવાન રામના વનવાસ દરમિયાન માતા સીતાએ આ જ ફળ ખાધું હતું. અનંત ચતુર્દશીના સમયે જે પણ આ ખાય છે તેને દુઃખોનો સામનો કરવો પડતો નથી. તેથી સીતાફળ જરૂર ખાવું જોઈએ. તેનાથી માતા સીતાજી પ્રસન્ન થાય છે અને આશીર્વાદ આપે છે. પરંતુ યાદ રાખો, અનંત ચતુર્દશીના વ્રતમાં રીંગણની ભાજી ખાવાથી પાપ લાગે છે. મિત્રો, અનંત ચતુર્દશીમાં વ્રત ધારીએ પેકડ લસ્સી અને પેકડ જ્યુસ ન પીવું જોઈએ. તેમાં ઘણા કેમિકલ મળેલા હોય છે, જેના કારણે તમારું વ્રત તૂટી શકે. જ્યારે પણ તમે ફળનું જ્યુસ પીઓ ત્યારે યાદ રાખજો, તેમાં મીઠું ન નાખવું, નહીં તો વ્રત તૂટી જશે. સાથે સાથે જ્યુસમાં બરફ પણ ન નાખવો જોઈએ. ફળનું સાદું જ્યુસ પીવી વ્રત સફળ થાય છે. ચાલો ભક્તો, હવે આપણે જાણી લઈએ અનંત ચતુર્દશીના દિવસે ગાયને કઈ એક વસ્તુઓ ખવડાવવી જોઈએ જેથી તમારા જીવનની પરેશાનીઓ સમાપ્ત થઈ જાય. જે લોકોના ઘરમાં ગાય હોય તો તે ઘરમાંથી વાસ્તુદોષ આપોઆપ સમાપ્ત થઈ જાય છે અને ઘરમાં સકારાત્મક ઉર્જાનો વાસ થાય છે. જો તમારા ઘરમાં ગાય હોય તો દરરોજ તાજી રોટલી બનાવીને ગાયને ખવડાવવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. ધ્યાન રાખજો કે ગાયને ક્યારેય વાસી રોટલી ના આપવી જોઈએ,
કારણ કે તે ઘરમાં નકારાત્મક ઉર્જાનું કારણ બની શકે છે. વાસી રોટલી આપવાથી તમને હંમેશા નિષ્ફળતા મળી શકે છે.
અને ઘરમાં દુઃખ દેવતાનો વાસ થઈ શકે છે. તેથી પ્રયત્ન કરજો કે દરરોજ તાજી રોટલી બનાવીને ગાયને ખવડાવો. જો રોટલી કોઈ કારણસર બચી જાય તો તેને બીજા દિવસે ન આપવી જોઈએ, કારણ કે તેને વાસી માનવામાં આવે. ગાયને હંમેશા તાજું અને સ્વચ્છ ભોજન જ આપવું જોઈએ. તે સિવાય જો ઘરમાં કોઈ ફળ કે શાકભાજી સડી જાય તો તેને ગાયને આપવાનું ટાળજો. આમ કરવાથી ઘરની સમૃદ્ધિમાં ઘટાડો આવી શકે છે. ગાયને ખુશ રાખવા માટે તમે લોટની 11માં ગોળીઓ બનાવીને તેના ઉપર હળદર લગાવી શકો છો અને પછી તે ગોળીઓ ગાયને ખવડાવો. આમ કરવાથી તમારા બધા કામ સરળ થઈ જશે અને જીવનમાં સુખ સમૃદ્ધિ આવશે. ગાયના ચરણોને સ્પર્શ કરો, તેનાથી તમારા બધા દુઃખો દૂર થઈ શકે છે. જો શક્ય હોય તો ગાયની 7 વાર પરિક્રમા પણ કરો. આથી તમારા જીવનમાં સફળતા અને ખુશીઓનો સંચાર થશે. જ્યારે પણ ગાયને રોટલી આપો ત્યારે તેમાં હળદર કે થોડું ઘી નાખીને આપજો. ખાલી રોટલી ક્યારેય ન આપવી. આ તમારા જીવનમાં શુભ ફળોની પ્રાપ્તિનું કારણ બનશે. ગાયને તાજી રોટલી ખવડાવી અને તેનો આદર કરવો તમારા જીવનમાં સકારાત્મક બદલાવ લાવી શકે
છે, જેના કારણે તમારા બધા કામ બનવા લાગે છે અને ઘરમાં ખુશહાલી આવે છે. તો મિત્રો, જો તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક અને શેર જરૂરથી કરજો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી લક્ષ્મી માતા અને જય શ્રી હરિ વિષ્ણુ ભગવાન જરૂરથી લખજો. સાથે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરીને બાજુમાં આપેલા બેલ આઇકનને પ્રેસ કરી ઓલ ઉપર સેટ કરી દેજો, જેથી તમને નવા વિડીયોની નોટિફિકેશન તરત જ મળે.